16 April 1853ના રોજ દેશમાં પહેલીવાર ટ્રેન દોડી હતી. આ ટ્રેન આ દિવસે મુંબઈથી થાણે બોરી બંદર વચ્ચે દોડાવવામાં આવી હતી. બોરીબંદર હવે છત્રપતિ શિવાજી ટર્મિનલ તરીકે ઓળખાય છે. ટ્રેન શોભાયાત્રાની શરૂઆત 21 તોપોની સલામતી સાથે થઈ હતી. આ ટ્રેને 35 કિલોમીટરની સફર કોઈપણ સમસ્યા વિના પૂર્ણ કરી. ભારતીય ટ્રેનના ઇતિહાસમાં આને મોટી ઉપલબ્ધિ માનવામાં આવે છે. પ્રથમ વખત દોડતી આ ટ્રેનમાં 20 કોચ હતા, જેમાં લગભગ 400 મુસાફરો સવાર હતા. ખાસ વાત એ છે કે આ ટ્રેનને ચલાવવા માટે બ્રિટનથી ત્રણ એન્જિન મંગાવવામાં આવ્યા હતા. આ દિવસે દેશમાં ભારતીય રેલવે પરિવહન દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. આજે ભારતીય રેલવે એકથી વધુ ટ્રેનો ચલાવી રહી છે. ભારતની સૌથી વધુ ઝડપથી ચાલતી ટ્રેન વંદે Bharat એક્સપ્રેસ, જે 180 કિલોમીટર પ્રતિ કલાકે દોડી શકે છે. 16 એપ્રિલ 2004ના રોજ ભારતીય ક્રિકેટ ટીમે પાકિસ્તાનને ઘર આંગણે હરાવીને ઇતિહાસ રચ્યો હતો. વાસ્તવમાં 2004માં Bharat અને પાકિસ્તાન વચ્ચે વનડે અને ટેસ્ટ મેચની શ્રેણીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતે પાકિસ્તાન સામે 5 મેચની વનડે શ્રેણીમાં 3-2થી જીત મેળવી લીધી હતી. હવે ટેસ્ટ શ્રેણીનો વારો હતો. બંને ટીમો 3 મેચની ટેસ્ટ શ્રેણીમાં એક એક મેચ જીતી હતી. ત્રીજી મેચ રાવલપિંડીમાં યોજાઈ હતી. પ્રથમ દાવમાં પાકિસ્તાને માત્ર 224 રનમાં જ ઓલ આઉટ કર્યા બાદ ભારતે સ્કોરબોર્ડ પર 600 રન બનાવ્યા હતા. બીજી ઇનિંગમાં પાકિસ્તાને 245 રનમાં જ ઓલ આઉટ કર્યા બાદ ભારતે આ દિવસે મેચ એક દાવ અને 131 રનથી જીતી લીધી. પાકિસ્તાનની ધરતી પર ભારતની આ પ્રથમ ટેસ્ટ શ્રેણી જીત હતી. આ મેચમાં પાકિસ્તાનના કેપ્ટન ઇન્ઝમામુલ હક હતા અને ભારતીય ટીમના કેપ્ટન સૌરવ ગાંગુલી હતા. 16 એપ્રિલ 1966ના રોજ દેશના પ્રખ્યાત ચિત્રકાર નંદલાલ બોઝનું પશ્ચિમ બંગાળના શાંતિ નિકેતનમાં અવસાન થયું. દેશના બંધારણની મૂળ રચનાને તેમની કળાથી સુશોભિત કરવાનો શ્રેય નંદલાલ બોઝને જાય છે. બિહારના મુંગેરમાં 3 ડિસેમ્બર 1982ના રોજ જન્મેલા નંદલાલ બોઝને તેમની પ્રતિભા અને કલાના ક્ષેત્રમાં યોગદાન માટે Bharat સરકાર દ્વારા પદ્મભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા હતા. 1957માં કલકત્તા યુનિવર્સિટીએ પણ તેમને ડી લિટન ડિગ્રી આપીને સન્માનિત કર્યા હતા. નંદલાલ બોઝે મૂળભૂત રીતે તેમના ચિત્રોમાં ભારતીય પર્યાવરણનું નિરૂપણ કર્યું હતું. 1922માં તેઓ કલાભવન શાંતિનિકેતનના આચાર્ય તરીકે પણ નિયુક્ત થયા. એક યુવાન ચિત્રકાર તરીકે નંદલાલ બોઝ અજંતા ગુફાઓના કાર્યોથી ખૂબ જ પ્રભાવિત હતા. અભ્યાસ દરમિયાન તેમણે ઘણા આંતરરાષ્ટ્રીય કક્ષાના કલાકારો સાથે મળ્યા. National Gallery of Modern Art, દિલ્હીમાં નંદલાલ બોઝની 7000 કૃતિઓનો સમાવેશ કરવામાં આવ્યો છે.
16 એપ્રિલ 1972ના રોજ અમેરિકન સ્પેસ એજન્સી નાસાએ અપોલો 16 લોન્ચ કર્યું. અપોલો 16 યુએસ અપોલો સ્પેસ પ્રોગ્રામનું 10મું ક્રૂ મિશન હતું. ચંદ્ર ઉપર ઉતરવા આ પાંચમું અને અંતિમ મિશન હતું. મિશનમાં Commander John Young, lunar module pilot Charles Duke અને કમાન્ડર મોડ્યુલ પાયલટ can મેટલિંગની નો સમાવેશ થાય છે. અપોલો 16 16 એપ્રિલ 1972ના રોજ ફ્લોરિડાના કેનેડી સ્પેસ સેન્ટરથી લોન્ચ કરવામાં આવ્યું હતું, જેને ચંદ્ર પર જવાના માર્ગમાં કેટલાક નાના મોટા અવરોધોનો સામનો કરવો પડ્યો. તે 27 એપ્રિલ 1972ના રોજ સુરક્ષિત રીતે પૃથ્વી પર પાછું આવ્યું હતું. 16 એપ્રિલ 1964ના રોજ the great train robbery માટે 12 લોકોને 307 વર્ષની જેલની સજા ફટકારવામાં આવી, જે બ્રિટનના ઇતિહાસમાં સૌથી મોટો અને સૌથી પ્રખ્યાત ગુનો છે. 8 ઓગસ્ટ 1973ના રોજ આ લોકોએ ગ્લાસગોથી લંડન જતી ટ્રેનને બંધક બનાવી તે ટ્રેનમાં 300 મિલિયન પાઉન્ડ લૂંટી લીધા. આ એક મેલ વાહક કરતી ટ્રેન હતી, જેમાં પોસ્ટ ઓફિસના 72 કર્મચારીઓ હાજર હતા. આ કર્મચારીઓ ટ્રેનની અંદર જ મેલ સોર્ટ કરવાનું કામ કરતા. ટ્રેન લગભગ 12 કલાક પછી સવારે લંડન પહોંચવાની હતી. આ ટ્રેનમાં કુલ 12 બોગીઓ હતી અને એન્જિનિયરની બરાબર પાછળ એચવીપી એટલે કે હાઈ વેલ્યુ પેકેજીસ કોચ હતો, જેમાં લગભગ 300 મિલિયન પાઉન્ડ હતા. તે 16 લૂંટારાઓ પાસે આ બધી માહિતી પહેલેથી જ હતી. લૂંટારાઓએ આ લૂંટને ખૂબ જ બેફામ રીતે અંજામ આપ્યો. નવાઈની વાત એ હતી કે લૂંટારાઓ આ લૂંટમાં કોઈ જ હથિયારનો ઉપયોગ કર્યો ન હતો. માત્ર એક લોખંડના સળિયાની મદદથી તેને ચાલતી ટ્રેનમાંથી ચલણી નોટથી ભરેલા 128 બોક્સની ચોરી કરી. પોલીસે લૂંટારાઓને પકડી લીધા હતા, પરંતુ ચોરીની તમામ પૈસાઓ ક્યારેય પાછા મળ્યા ન હતા.